તો રાજ્યના પ્રદેશમાં પડોશમાં આવેલ સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીમાં એક અકસ્માત સર્જાયો હતો. અકસ્માત ગમખ્વાર હતો, પરંતુ એક પરિવારના સદસ્યો ઈજા જ પહોંચી હતી. એક ટેન્કર એક હતી. કારમાં સવાર પતિ, પત્ની અને બાળકોને ઈજાઓ પહોંચી છે, જેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. કારમાં સવાર પતિ, પત્ની અને એક બાળકને ઈજા પહોંચી છે. તો માહિતી મુજબ પોલીસે આ અંગે તપાસ પણ હાથ ધરી લીધી છે. એક હવે આપને પણ જણાવી દઈએ કે can container સામેથી આવી રહ્યો હતો અને કારને ટક્કર મારી હતી. કારમાં જ્યારે ટક્કર મારી તો કારમાં સવાર પતિ, પત્ની અને બાળકને ગંભીર ઈજા પહોંચી હતી, જે બાદ તેમને નજીકના હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. હાલ પોલીસે પણ આ મામલે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
આ રોડ પ્રોપર રોડ છે કલારિયા ટુ વટાર, અને એ રોડ માટે અમે કનુભાઈ, જે આપણા નાણામંત્રી છે ગુજરાતના, એમને, ધવલભાઈ પટેલને ઘણી વખત અમે રિક્વેસ્ટ કરી કે સાહેબ, આ રોડ છે જે કલારિયાથી જે વટારનો છે એની ઉપર વાપી પબ્લિક સ્કૂલની ઓછામાં ઓછી હજારોની સંખ્યામાં સ્ટુડન્ટ જાય છે અને બસ દોડે છે, પ્લસ વટારની બી બે સ્કૂલ આવેલી છે, એના બી સ્ટુડન્ટ જાય છે અને આવે છે. તો આ રસ્તો એટલો સાંકડો છે કે એમાં ટુ વ્હીલર સામસામે પસાર આજુબાજુથી થઈ શકતા નથી. તો એ બાબતે તમે સત્વરે અમને કંઈક પગલાં ભરો અને એમને એ રોડ થોડો પહોળો બનાવી આપો. એ માટે કેટલી વખત અમે રજૂઆત કરી, એમણે કીધું કે અમે આપેલો છે, આપેલો છે, પણ એ રોડ ક્યારે થશે? જ્યારે કંઈક આવું એક્સિડન્ટ થઈ જાય અને કોઈકનું મોતની આપણે રાહ જોવી, આ શું યોગ્ય છે? અને સત્વરે આ રોડ પર પગલાં નહીં લેવામાં આવશે તો વટારના ગ્રામ્યજનો આનો પૂરેપૂરો વિરોધ નોંધાવશે, કારણ કે આ રોડ બાબતે સવાર સાંજ અહીંયાથી હજારોની સંખ્યામાં સોમનાથ પર કામદારો જાય છે અને એમને પણ તકલીફ છે. અમે બી અમારા છોકરાને જ્યારથી ઘરેથી જાય છે ત્યારથી કે બેટા પેલો રોડ જોજો અને એને સાચવીને જોજો, કારણ કે અમને તો ખબર છે લોકલ છે એટલે. અને આજે બી એક્સિડન્ટ થયું છે, એ અમારા કુટુંબીજન છે, મારો ભત્રીજો છે, અને આ સામસામે એ લોકો ટકરાઈ ગયા, કારણ કે રોડ સાંકડો છે અને એક એક જણની મિસ્ટેકથી બીજાને મોત આવી શકે છે. તો સાહેબ, આ રોડ પર તમે સત્વરે ધ્યાન આપો. જ્યાં ઇલેક્ટ્રિસિટીનું મોટું બોર્ડ બી આવ્યું છે, જ્યાં ટેકનિકલ કોલેજ બી આવી છે, અને આ રોડ પર તમે પ્રોપર ધ્યાન નહીં આપશો અને આવા એક્સિડન્ટની આપણે વારે ઘડીએ રાહ જોશું તો પછી એ અમારા માટે બહુ યોગ્ય નથી. શું અમારે મોતની રાહ જોવાની? પ્લીઝ, સ્ટુડન્ટ, નાના નાના બાળકો, જે આપણે દેશમાં જોઈએ છે કે જ્યારે એક્સિડન્ટ થાય છે ત્યારે એકદમ મોહાપો મચે છે, તો આ સત્વરે આપણે તે પહેલાં જ આ પગલાં ભરવા જોઈએ અને જેથી કરીને રોડ પહોળો કરે અને ઇઝીલી બે ટુ વ્હીલર જઈ શકે. એટલી અમારી માન્ય કનુભાઈશ્રીને, ધવલ પટેલ સાહેબને અને જે પણ લાગતા લગતા અધિકારી હોય, જેમના હિસ્સામાં આ રોડ હોય, એ સત્વરે બનાવે, નહીં તો આજથી પંદર દિવસ.